અમીરગઢમાં પોલીસે પકડેલા 2.70 કરોડના દારૂ ઉપર બુલડોઝર ફરી વળ્યું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં પોલીસે 2.70 કરોડના દારૂ ઉપર બુલડોઝર ફેરવી મોટી કાર્યવાહી કરી હતી. સપ્ટેમ્બર 2024થી જાન્યુઆરી 2025 દરમિયાન પકડાયેલ 18 ગુનામાં જપ્ત કરાયેલા 2.70 કરોડના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. અમીરગઢ પોલીસે પોકલેન મશીન અને ટ્રક મારફતે દારૂનો જથ્થો સેલટેક્સ ઓફિસ પાસે લઈ જઈ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. મામલતદારે એએસઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન સેલટેક્સ ઓફિસ પાસે દારૂની નદી વહેતી થઈ હતી. આ રીતે પોલીસે કાયદેસર રીતે દારૂના જથ્થાનો નાશ કરી પ્રોહિબિશનના કાયદાનું પાલન કર્યું હતું.
हमारे डीजी सर, आईजी सर और एसपी सर के इंस्ट्रक्शन के तहत दांता विभाग के अमीरगढ़ पुलिस स्टेशन में आज पिछले 6 महीने के जो 18 गुने प्रोहिबिशन के दाखिल हुए हैं, उसके तहत 2 करोड़ 70 लाख से ज़्यादा का मुद्दा माल जो है, आज उसका नाश का प्रोसीजर यहाँ पर चल रहा है।